હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તમારે જો પણ ક્યારેય રોટલી વધી હોય અને તેમાંથી એકદમ ચટપટો નાસ્તો બનાવી અને તૈયાર કરવો હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે જે વધેલી રોટલી છે તે બધી લઈ લીધી છે. હવે આપણે તેમાંથી એક રોટલી અલગ લઈ લેશું અને ત્યાર પછી એક ગ્લાસની મદદથી આપણે તેમાં આ રીતે પૂરી જેવી સાઇઝનું કાપી અને સાઈડમાં રાખી લેશું. આ રીતે આપણે રોટલીમાંથી કાપી અને સાઈડમાં રાખી લેશું. આ રીતે આપણે રોટલીમાંથી આ સાઇઝના આપણે બધા આવી રીતે ગ્લાસની મદદથી ગોળ કાપી અને તૈયાર કરી લેશું. તો આ રોટલીમાંથી આવી રીતના ત્રણ બની અને તૈયાર થયા છે. તો બધી રોટલીમાંથી આપણે આ રીતે કાપીને તૈયાર કરી લેશું. બધી રોટલીમાંથી આપણે આ રીતના બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ત્યાર પછી હવે આપણે જે આ ચા ગાળવાની ગરણી હોય તે લઈ લેશું અને જે આપણે પૂરી જેવું રોટલીમાંથી કટ કરીને લીધું છે તેને આ રીતે વચ્ચે સરખી રીતે ફિટ કરી લેશું. ગળણીમાં મૂક્યા પછી આપણે તેને તેલમાં તળી લેશું. આ રીતે આપણે ગળણીની મદદથી તેને તેલમાં તળવાના છે, એટલે જે તેનો શેપ છે તે બાસ્કેટ જેવો આવી જાય. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દેશું. એટલે તે બાસ્કેટ જેવા શેપમાં તળાય અને તૈયાર થઈ જાય. જો થોડી વાર માટે તમે તેને ગળણીમાં રાખશો એટલે તે તેનો શેપ પકડી લેશે બાસ્કેટ જેવો. પછી આપણે તેને તેલમાં કાઢી અને એકદમ ક્રિસ્પી કરી લેશું બંને સાઈડથી. આ રીતે બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને કાઢી લેશું. જો બધી રોટલીમાંથી આપણે આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. આ રીતે આપણે બધી બાસ્કેટને આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. બંને સાઈડથી આપણે ક્રિસ્પી થાય એવી તળી અને તૈયાર કરી લીધી છે. અને હવે આપણે તેમાં ઉમેરવા માટે આ દહીં લઈ લીધું છે. ત્યાર પછી ડુંગળી ટમેટું ઝીણું ઝીણું સુધારી અને લઈ લીધું છે. ત્યાર પછી આપણે આ એક જે તીખી વેફર આવે તેનો ભૂકો કરી અને લઈ લીધો છે. સેવ લઈ લીધી છે, લીલી ચટણી અને આ મીઠી ચટણી લઈ લીધી છે. આ બધી વસ્તુ આપણે તેમાં એડ કરવા માટે લઈ લીધી છે અને આ લીલા ધાણા લઈ લીધા છે.
હવે આપણે જે ડુંગળી ટમેટું સુધારેલું છે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં ધાણા જીરું પાવડર, ત્યાર પછી થોડોક ગરમ મસાલો નાખી દઈશું અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે આપણે રોટલીમાંથી બનાવેલી બધી બાસ્કેટને એક પ્લેટમાં લઈ લેશું. હવે ત્યાર પછી આપણે તેમાં જે ડુંગળી ટમેટું સુધારીને રાખ્યું છે તેને એડ કરશું. બધી બાસ્કેટમાં આપણે આ રીતે જે ડુંગળી ટમેટું સુધારીને રાખ્યું હતું તેમાં આપણે બધા મસાલા પણ એડ કરી દીધા છે. તો સૌથી પહેલાં આપણે તેને એડ કરી દઈશું. બધામાં આપણે ડુંગળી ટમેટું એડ કરી દીધું છે. ત્યાર પછી હવે આપણે જે વેફરનો ભૂકો કર્યો હતો તેને એડ કરી દઈશું. વેફરનો ભૂકો એડ કરવાથી તેમાં એકદમ ક્રન્ચી ફ્લેવર આવશે. હવે ત્યાર પછી આપણે તેમાં સેવ એડ કરી દઈશું. હવે પછી આપણે તેમાં દહીં એડ કરી દઈશું. દહીં એડ થઈ ગયું છે. હવે આપણે તેમાં બંને ચટણીઓ એડ કરી દઈશું. આ મીઠી ચટણી છે અને ત્યાર પછી આપણે જે તીખી લીલી ચટણી આવે છે તે એડ કરી દઈશું. જો ચટણી ના હોય તો તમે તમે તેની જગ્યાએ સોસ પણ એડ કરી શકો. હવે આપણે ગ્રીન ચટણી એડ કરી દઈશું.
અને ત્યાર પછી ઉપરથી આપણે થોડાક લીલા ધાણા સાથે ગાર્નિશિંગ કરી લેશું. તો તૈયાર છે આપણી વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી નાસ્તો, એકદમ બાસ્કેટ ચાટ બની અને તૈયાર થાય છે. તો જો તમારે પણ ક્યારેય રોટલી વધતી હોય તો આ રીતે છોકરાઓને બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો બહુ જ ભાવશે એવો નાસ્તો બની અને તૈયાર થાય છે. એકદમ ટેસ્ટી એવો બાસ્કેટ ચાટ બની અને તૈયાર થાય છે. જો તમારા બાળકોને આવી ચાટને બહુ ભાવતું હોય તો એકવાર વધેલી રોટલીમાંથી પણ આ રીતે બનાવીને ઘરે જ તમે બનાવી શકો છો અને એકદમ ઘરની જ બધી વસ્તુનો પણ ઉપયોગ થાય છે. તો એકવાર આ જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.